તો હવે તહેવારોના દિવસો છે ત્યારે Rajkotમાં ખાસ લોકમેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે સૌરાષ્ટ્રના પ્રખ્યાત લોકમેળામાં જ વિવાદ જોવા મળી રહ્યો છે. વિવાદને લઈ અને હાઈકોર્ટમાં આજે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. રાઇડ્સને લઈ અને વિવાદ જોવા મળી રહ્યો હતો. રાઇડ્સના 31 પ્લોટ ખરીદનાર દ્વારા એસઓપી મામલે આ સમગ્ર બાબતને લઈ અને પિટિશન દાખલ કરવામાં આવી છે, ત્યારે તે પિટિશનને લઈ અને આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. તાજેતરમાં જ Rajkotમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો હતો ત્યાર પછી તંત્ર સફાળું જાગ્યું હતું અને તમામ પ્રકારની તકેદારી સાથે Rajkotનો લોકમેળો યોજાય તે પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે જે પણ મેળાના આયોજકો છે તે ક્યાંક ને ક્યાંક અસંતુષ્ટ જોવા મળી રહ્યા છે અને આખો એક વિવાદ સામે આવી રહ્યો છે. તો ત્યારે તે બાબતને લઈ અને હાઈકોર્ટમાં આજે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે. રાઇડના 31 પ્લોટ ખરીદનાર દ્વારા એસઓપી મામલે પિટિશન દાખલ કરાઈ હતી. આ બધાની વચ્ચે ખૂબ જ મામૂલી સહારા સાથે રાઇડ ઊભી કરી દેવામાં આવી હોય તેવો મામલો પણ Rajkotના લોકમેળાને લઈ અને સામે આવ્યો હતો. અલગ અલગ ટેસ્ટ પણ જમીનના કરવામાં આવ્યા હતા. ત્યારે હવે આ સંદર્ભે જ્યારે પિટિશન દાખલ થઈ છે ત્યારે હાઈકોર્ટમાં આજે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. આયોજકોનું કહેવું છે કે રાઇડ્સ વગર લોકમેળાનો જે ખરો આનંદ હોવો જોઈએ તે જ નહીં રહે અને લોકોમાં પણ ક્યાંક આ બાબતને લઈ અને નિરાશા જોવા મળી રહી છે. પરંતુ તાજેતરમાં જે રીતે Rajkot ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બની હતી, જે રીતે જીવતા લોકો ભડતું થયા હતા, ત્યારે આ વખતે કોઈપણ પ્રકારનું જોખમ લેવા માટે તંત્ર તૈયાર ન હોવાનું માલુમ પડી રહ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, લોકમેળાને લઈ અને વિવાદ જોવા મળી રહ્યો છે, હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવનાર છે, શું કહેવું છે મેળાના આયોજકોનું અને શું વિગતો?
જે આપને જણાવી દઉં કે Rajkotનો સુપ્રસિદ્ધ લોકમેળો સમગ્ર રાજ્યમાં પ્રખ્યાત છે, તો જેને લઈને હવે વિવાદ છે તે શમવાનું નામ નથી લેતો. કારણ કે જો ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે જે Rajkotમાં જે 31 જેટલા પ્લોટ છે તે લોકમેળામાં ખરીદનાર વિરેન્દ્રસિંહ ગોયલ દ્વારા જે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી, આ જે પિટિશન છે તે કડક એસઓપી ને વિરુદ્ધમાં આ જે પિટિશન છે તે દાખલ કરવામાં આવી. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જે સોલ છે તે કડક હોવાના કારણે જે ફાઉન્ડેશન કરવાની જરૂર છે તે રહેતી નથી, જ્યારે પરમનન્ટ રાઇટ્સ બેસાડવાની હોય ત્યારે જ ફાઉન્ડેશન કરવાની જરૂર છે. તો તેને લઈને હવે હાઈકોર્ટ દ્વારા આજે જે સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે. તો બીજી તરફ આ જે સુનાવણી જે આજરોજ હાથ ધરવામાં આવશે. તો જેને લઈને ગઈકાલથી જે તમામ જે મેળાની કામગીરી છે, મોટી જે રાઇટ છે તેને જે કામગીરી જે બનાવવાની કામગીરી હતી તેને સ્ટોપ કરાવી નાખવામાં આવી છે, બંધ કરાવી નાખવામાં આવી છે. Rajkot શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ કે આ જે હાઈકોર્ટનો નિર્ણય આવ્યા બાદ જે સમગ્ર જે કામગીરી ફરીવાર જે શરૂ કરવામાં આવશે, પરંતુ જ્યાર સુધી આ જે સુનાવણી હાથ નહીં ધરાય ત્યાર સુધી આ જે કામગીરી છે તે બંધ રાખવામાં આવશે. અત્યારે જો ગઈકાલની વાત કરવામાં આવે તો રાત્રે જ મોટા પ્રમાણમાં જે અધિકારીઓ છે ત્યાં પહોંચ્યા હતા, મોટા પ્રમાણમાં પોલીસ કાફલો પણ પહોંચ્યો હતો. તમામ જે મેળાની લાઇટો છે તે પણ બંધ કરવામાં આવી હતી અને જે ચુસ્ત પોલીસનો બંદોબસ્ત રાખી દેવામાં આવ્યો હતો. જી.
જી, આભાર લકીરાજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.